અને આગળ વાત કરીએ, વિરમગામમાં વીજળી પડતા ખેડૂતનું મોત થયું છે. ભોજિયાપુરા ગામની સીમમાં વીજળી પડી. વીજળી પડવાને કારણે એક ખેડૂતનું મોત થયું છે. ખેતરમાં પાકને તાડપત્રીથી ઢાંકવા માટે ગયા હતા આ ખેડૂત અને તે જ સમયે વીજળી પડતા આ ખેડૂતનું મોત નીપજ્યું છે. તો વીજળી પડતા મંગાજી ઠાકોરનું મોત થયું છે. વહેલી સવારે કમોસમી વરસાદ ખાબક્યો હતો, તે દરમિયાન પોતાનો પાક બચાવવા માટે તેને તાડપત્રી ઢાંકવા માટે આ ખેડૂત ખેતરે ગયા હતા. વધુ અપડેટ સાથે સંવાદદાતા Piyush Gajjar અમારી સાથે જોડાઈ ગયા છે. પિયુષ, વીજળી પડતા ખેડૂતનું મોત.
જી ભાઈ, આપને જણાવી દઉં કે જે હવામાન વિભાગની આગાહીને લઈને સમગ્ર ગુજરાતમાં જે કમોસમી વરસાદ ખાબક્યો છે, જેમાં અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં પણ વહેલી સવારે કડાકા ભડાકા સાથે ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો. જેમાં અમદાવાદ જિલ્લાના જે વિરમગામ તાલુકાનું જે ભોજિયાપુરા ગામ છે તે પોતે ખેડૂત છે અને સીમમાં પોતાનો જે અજમાનો પાક છે તે તાડપત્રી દ્વારા ઢાંકવા જવાનો પ્રયાસ કરતા હતા. તે દરમિયાન એકાએક જે વીજળી પડતા તેનું ખેડૂતનું કરુણ મોત નીપજ્યું છે. મંગાજી ઠાકોર નામના જે 50 વર્ષીય જે ખેડૂત છે તેમનું કરુણ મોત નીપજ્યું છે અને અત્યારે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. જી ભાઈ,
આભાર માહિતી માટે.